નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ડાયમંડ નગરી સુરતમાં અચાનક બેભાન થયા બાદ મોતનો સિલસિલો યથાવત છે. સુરતના વરિયાવા વિસ્તારમાં માત્ર 10 વર્ષની બાળકીનું અચાનક બેભાન થયા બાદ મોત નીપજ્યું હતું. ટ્યુશન ક્લાસમાં ગયેલી બાળકી અચાનક બેભાન થઈને ઢળી પડતા તેના પરિવારને જાણ કરતા દોડી ગયા હતા અને બાળકીને ખાનગી હોસ્પિટલ ખસેડી હતી. જો કે ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. એકની એક દીકરીનું મોત થતાં પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. સુરતના વરિયાવાસ ગામ પાસે ત્યારે ખાતે આવેલી મંદિરના રેસિડેન્ટમાં મૂળ ધંધુકાના ઇકબાલ હરીબભાઈ ખીલીપાસ રહે છે. ત્યાં ઇકબાલના ભાઈ અડાજણ મામલતદાર મતદાન યાદી વિભાગમાં કામ પરિવારનું ગુજરાન ચલાવે છે. દીકરી તમન્ના નજીકમાં જ આવેલી શિશુકુંજ વિદ્યાલયમાં ધોરણ 5માં અભ્યાસ કરતી હતી. જોકે પિતા ઇકબાલભાઈએ જણાવ્યું હતું કે ગતરોજ સવારે તમન્ના સ્કૂલે અભ્યાસ કરવા ગઈ હતી, ત્યારબાદ બપોરે તે ઘરે આવ્યા બાદ જમીને સૂઈ ગઈ હતી અને ત્યારબાદ 4 વાગે ઉઠી અને 5 વાગે નજીકમાં જ આવેલા ટ્યુશન ક્લાસમાં ગઈ હતી. ટ્યુશન ક્લાસમાં ગયા 5 મિનિટમાં જ ફોન આવ્યો હતો કે તમન્ના અચાનક બેભાન થઈને ઢળી પડી છે, જેથી પરિવારજનો તાત્કાલિક દોડીને ટ્યુશન ક્લાસ સાથે ગયા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.